જયંત પંડ્યા હાય હાયના નારા સાથે મોગલ ભક્તોએ Morbi જીલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત કરી અને જયંત પંડ્યાને એની ટીમ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ બનાવની મિત્રો વાત કરીએ તો ગત તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ મંગળવારના સમયે મોડી સાંજે હળવદમાં જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના જે છે એ અને એની ટીમ સાથે તેની સાથે પોલીસના જવાનોને સાથે રાખી હળવદ શહેરમાં ધાંગધ્રા દરવાજા અંદર જે મોગલ માતાજીનું ઘરમાં જ મંદિર છે ને એ મંદિર જે છે એના ભુવા છે ફિરોજભાઈ, આ ફિરોજભાઈના ઘરે જ મોગલ માતાજીની જે છે એ કહી રહ્યા છે કે પધરામણી થઈ હતી ત્યાં આગળ જ ઘરમાં જ બેઠા છે. એટલે ત્યાં આગળ મોટા ભાગે મંગળવારે આરતીની સાથે પ્રસાદનું એનું આયોજન થતું હોય છે. ભક્તો જે છે મતલબ કે જે લોકો મોગલમાં પ્રત્યે આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે મોટી સંખ્યામાં ત્યાં આવતા હોય છે. અને એવું જ ગયા મંગળવારે આ ઘટના બની હતી. ગયા મંગળવારે એટલે કે સાત દસ બે હજાર પચીસના રોજ જ્યારે મંદિરે ભુવા હતા તેની સાથે જે કંઈ મોગલમાને જે લોકો માને છે એ બધા ત્યાં હાજર હતા. એવા સમયે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા એની ટીમ સાથે પોલીસને સાથે રાખી ત્યાં આગળ પહોંચ્યા હતા અને અંદર પછી જે કંઈ વાત થઈ હોય દોઢ બે મિનિટ કે પાંચ મિનિટ રોકાણા, ત્યાર પછી જયંત પંડ્યા પોલીસને સાથે લઈ અને પોલીસ સ્ટેશને વહી ગયા હતા. ત્યાર પછી જે છે એ સાડા અગિયારની આસપાસ ભુવા જે છે ફિરોજભાઈ એને પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યા. ત્યાર પછી જયંત પંડ્યાને એનું કહેવાનું એ થયું કે ભુવા તમે માફી માંગી લો, તમે કહી દો કે આજ પછી દાણા જોવાનું બંધ કરી દઉં છું, આજ પછી ધૂણવાનું બંધ કરી દઉં છું, આજ પછી ભક્તોને મંદિરે બોલાવવાનું બંધ કરી દઉં છું, તો અમારે કોઈ કાર્યવાહી કરવાની થતી નથી, નહીંતર તમારી સામે કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવશે. જો કે આ ઘટના બની ત્યારે અમે પણ હાજર હતા, એટલે ત્યારે ભુવાએ પણ એવી વાત કરી હતી કે ભાઈ જે કંઈ કાયદેસર થતું હોય કરી નાખજો, એમાં કંઈ વાંધો નથી, કારણ કે અમે કોઈ પણ લોકોને અંધશ્રદ્ધામાં દોરતા નથી, લોકોને ખોટા દોરા ધાગા કરતા નથી કે પછી દાણા જોઈને લોકોને જે છે એ ખોટા વહેમમાં નાખી દેવાના, ખોટા હેરાન કરવાના, ખોટી જે છે એ લોકોને ગેરમાર્ગે દોરવાના, આવી કોઈ પણ ઘટનાઓ જે છે એ અમે ત્યાં કરતા નથી. તેની સાથે લોકોને મોગલમાં પ્રત્યે આસ્થા છે એટલે મંદિરે ત્યાં આગળ દર્શન કરવા આવતા હોય છે, એટલે એમને હું ના પાડી ના શકું. આવું કહીને ભુવા પણ ત્યાંથી નીકળી ગયા હતા. અને ત્યાર પછી આ જયંત પંડ્યા એવી વાત કરતા હતા કે ભાઈ ભુવા સામે હું કાર્યવાહી કરીશ ને આમ કરીશ ને તેમ કરીશ ને કોર્ટમાં લાંબો કરી દઈશ ને એની ગૌશાળા છે એ હું જોઈ લઈશ ને આવી બધી વાત થઈ હતી. ત્યાર પછી જે છે એ મીડિયામાં પણ એકતરફી બધું તમને મને બધાને મિત્રો ખબર છે કે ચાલ્યું હતું, એ સમયે પણ આપણે સમાચારો પ્રકાશન કર્યા હતા. તો ભુવા અને તેની સાથે મોગલમાને જે લોકો માને છે, જેની આસ્થા છે, જેને વિશ્વાસ છે, આ લોકોનું બસ એક કહેવાનું થતું હતું ભુવાને ખોટા બદનામ કરવામાં આવે છે, ભુવા કઈ રીતે બદનામ થાય તે માટે થઈને અમુક ટોળકીઓ સક્રિય થઈ છે, જેને લઈ અને આજે મોગલ ભક્તો દ્વારા Morbi જીલ્લા પોલીસ વડાને જે છે એ લેખિત રજૂઆત એસપી કચેરીએ જઈને જ કરવામાં આવી છે. ખાસ તેઓની માંગ છે કે આ જયંત પંડ્યા જે છે અને એની ટીમ જે છે એ આસ્થા સાથે રમત રમી રહી છે, તેની સાથે જે લોકો આસ્થામાં માને છે તો એને જે છે એ ખાસ કરીને આ લોકો ટાર્ગેટ કરે છે. એટલે આ જયંત પંડ્યા અને એની ટીમ છે આ વિજ્ઞાન જાથાવાળાની, તો તેની સામે પણ કાર્યવાહી થાય. તેની સાથે મોગલ ભક્તો જે છે એમનું કહેવાનું એ પણ થતું હતું કે આ દેશના વડાપ્રધાન જે છે એ પણ કોઈ પણ ધાર્મિક સ્થળોમાં મંદિરોમાં દર્શન કરવા જાય છે તો ત્યાં આગળ પણ બૂટ ચંપલ બહાર ઉતારીને દર્શન કરવા જાય છે, તો પછી આ જયંત પંડ્યા કે એનું વિજ્ઞાન જાથા છે એ આ દેશના પ્રધાનમંત્રીની જે ખુરશી છે એથી પણ ઊંચું હોય તેવી રીતે કહી રહ્યા છે કે ઘરે જ મંદિર છે તો ત્યાં આગળ મંદિરમાં બૂટ ચપ્પલ પહેરીને આવ્યા હતા, જેના કારણે મોગલ ભક્તો કહી રહ્યા છે કે અમારી પણ આસ્થાને ઠેસ પહોંચી છે. એટલે ખાસ આ લોકોની માંગ છે મોગલ ભક્તોની કે જયંત પંડ્યા અને એની ટીમ સામે કાર્યવાહી કરવામાં આવે, કારણ કે એ લોકોનું કહેવાનું એ થતું હતું ભુવાનો પર્દાફાશ થયો અને ભુવાએ આ કર્યું તે કર્યું ને ફલાણું કર્યું. તો એમનું કહેવાનું એ થાય છે કે કોઈ પણ પ્રકારનો કંઈ પર્દાફાશ થયો નથી, માત્ર ને માત્ર મોગલમાના જે કંઈ ભક્તો છે ને ઠે એની લાગણીને ઠેસ પહોંચે, સાથે ભુવા જે છે એ બદનામ થાય તે માટે થઈ અને એકતરફી જે કંઈ છે આખું બધું ડ્રામા ઊભો કરવામાં આવ્યો હતો. જો કે એને લઈને જ આજે મોગલ ભક્તો દ્વારા Morbi જીલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆતમાં ખાસ શું શું માંગણીઓ છે તેની સાથે શું કહે છે મોગલ ભક્તો એ પણ તમે પણ સાંભળો.
Halvad ખાતે ગયા મંગળવાર તારીખ આઠના રોજ મોગલ માતાજીના મંદિરની અંદર જ્યારે ધાર્મિક કાર્યક્રમ હોય છે, પ્રસાદી, ભોજન, દર્શન, આરતી, દર્શન આવતા હોય છે, એ સમયે વિજ્ઞાન જાથાવાળા દ્વારા એની ટીમ સાથે ત્યાં આવેલ અને મંદિર અંદર મંદિરના મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી વિના મંજૂરી વગર આવીને ભુવાશ્રીને કહેલ કે તમે અહીંયા અંધશ્રદ્ધા ફેલાવો છો, દો દોરા ધાગા કરો છો, દાણા આપો છો, પછી પૈસા લ્યો છો, આવી બધી બાબતને લઈને ત્યાં આવેલા. પણ એ કે એની સાથે આવેલા ત્યારે કોઈ પણ જાતનો અહીંયા પર્દાફાશ થયેલ ન હતો કે ત્યાં હાજર રહેલા પાંચસોથી છસો લોકોમાંથી ભુવા પ્રત્યે કે મંદિર પ્રત્યે કોઈ પણ જાતની ફરિયાદ ત્યારે પણ સ્થળ ઉપર ન હતી અને પહેલાંય ન હતી. છતાં પણ ત્યાં લોકોએ એમનો પ્રતિકાર કર્યો, મોગલમાની જય જયકાર બોલાવી, કાંઈ મળ્યું નહીં. છતાંય પણ આ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા દ્વારા બહાર નીકળી આવીને એવી બાઇક આપવામાં આવી કે અમે મંદિરે ગયા હતા, Halvadની અંદર ગયા હતા, ભુવાનો અને એનો પર્દાફાશ કરેલ છે, ત્યાં અંધશ્રદ્ધા ફેલાવે છે, દોરા ધાગા થાય છે, આવું કાંઈ થતું નહોતું. એના વિરોધમાં અમે આવેદનપત્ર આજે એસપી સાહેબને આપ્યું.
અમારા મોગલમાં ઉપર આ જે આક્ષેપ મૂકેલા છે એ હાવ ખોટા છે. મોગલમાના ભુવા છે અમારા હાવ સીધા છે અને કંઈ લેતા નથી, અહીંયા કંઈ લેવામાં આવતું નથી. આ હાવ એટલે હાવ ખોટે ખોટે ખોટા આક્ષેપો મૂક્યા છે.